તો ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ સીદસર, જ્યાં ઉમિયા માતાજીના ધામની અંદર માનું તેડું કાર્યક્રમની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં એક માનવ મેદની ઉમટી પડી છે અને ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે. પાર્કિંગની અંદર અમે અમારી બસ પાર્ક કરી અને ત્યારથી અમે અહીંની જે બસ લોકલ જે ચાલી રહી છે મંદિરના દર્શન સુધીની, તે બસની અંદર બેસી ગયા છીએ અને આ બસ અમને ફાઇનલી ઉતારશે મંદિરના ગેટ આગળ. ત્યાંથી આપણે જાશું મંદિરે. તો આવો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ મા ઉમિયાના દર્શન કરવા માટે અને ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ હવે મંદિરે. મંદિરે અમે દર્શન કર્યા અને ત્યાંથી અમે દર્શન કરી અને પાછા વળ્યા. પછી અમે માતાજીનો પ્રસાદ લીધો. ભોજનાલયની અંદર પણ ખૂબ સારી એવી વ્યવસ્થા છે અને ખૂબ સારા એ ભાવિ ભક્તો અત્યારે હાલ પ્રસાદ લઈ રહ્યા છે અને તમે પણ પધારો અને માતાજીના દર્શન કરો અને માતાજીના પ્રસાદનો લાભ લ્યો. ખૂબ જ મોટા પ્રમાણમાં મેળાનું પણ અહીં આયોજન કરેલ છે. તો હવે પછી આપણે આગળ જઈશું મેળાની અંદર. તો વિડીયોની અંદર અંત સુધી જોડાયેલા રહેજો અને તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તે પણ લાઈક કમેન્ટ જરૂર કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો. અમે તમામ મિત્રો આજે અહીં પહોંચી ગયા છીએ અને મેળાનો આનંદ માણી લીધો છે. તો તમે પણ આવો.